જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે આખું ભારત રામમય બની ગયું છે. ભારત શું કામ, આખું વિશ્વ રામમય બની ગયું છે અને બધા જ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસની કાગડોળે વાટ જોઈ રહ્યા છે કે જે દિવસે રામની પ્રતિમા અયોધ્યામાં રામ માટે જે રામ મંદિર બંધાવવામાં આવ્યું છે એમાં પ્રસ્થાપિત કરવામાં આવશે. અને રામ સર્વે લોકોના ગાર્ડિયન હતા, એટલે આજે અમે વિચાર કર્યો છે કે જે ગાર્ડિયન એન્ડ વોર્ડ્સ એક્ટ છે, જે નાના બાળકો માટે ગાર્ડિયન એપોઇન્ટ કરવામાં આવે છે, તો એના વિશે આજે અમે તમને થોડી ઘણી જાણકારી આપીએ. તો આ એડવોકેટ પ્રીતિ ગડા, જે આ બધી બાબતોમાં ખૂબ જ હોશિયાર છે અને છેલ્લા થોડા વર્ષોમાં તો એણે પણ મને પણ પાછળ મૂકી દીધો છે, તો એનાથી જ આપણે શરૂઆત કરીએ. તો પ્રીતિ, આ ગાર્ડિયન ક્યારે અને શા માટે એપોઇન્ટ કરવામાં આવે છે?
સી, ગાર્ડિયન અને વોર્ડ્સ એક્ટ નાઇન્ટીન એટીન નાઇન્ટીમાં એસ્ટેબ્લિશ થયો હતો. એ ખાસ એના માટે કરવામાં આવ્યો હતો કે નાના બાળકો જેની કસ્ટડી, નાનું જ્યારે બાળક પાંચ વર્ષનું હોય એની અંદરનું, તો પહેલાં એ રીતે આવી રીતે આવી રાખવામાં આવ્યું છે કે પહેલાં ફાધરને જાય અને પછી મધરને જાય. પણ એવું નથી કે ફાધર જ કસ્ટડી રાખે ને પછી મધરને ના મળે, પણ જો બાળક જો મધર સાથે રહેતું હોય અને મધર એની ટેક કેર કરતી હોય તો પછી બાળક મધર સાથે રહી શકે. અને આ કાયદાની અંદર પેરેન્ટ્સ પોતાના હક માટે કોર્ટમાં જઈને પિટિશન ફાઇલ કરી શકે છે.
બાળક જો પાંચ વર્ષથી ઓછી ઉંમરનું હોય તો એનું ગાર્ડિયનશીપ મધરને આપવામાં આવે છે, એની કસ્ટડી મધરને આપવામાં આવે છે. અને પાંચ વર્ષથી ઉપરનું હોય તો પહેલાં ફાધરને અને પછી મધરને. પણ આમાં કોર્ટ, જો કોર્ટમાં અરજી કરવામાં આવે કે આ બાળકની ગાર્ડિયન એપોઇન્ટ કરો, બાળકની ગાર્ડિયન એટલે દેખરેખ રાખનાર માણસ, વ્યક્તિનું અને એની પ્રોપર્ટીનું, તો એની એની દેખરેખ રાખવા માટે તમે કોઈ વ્યક્તિને એપોઇન્ટ કરો તો કોર્ટ પહેલાં તો જોશે કે આ વ્યક્તિ કોણ છે, બાળકની ઉંમર કેટલી છે, બાળકની ઈચ્છા શું છે,
અને બાળક કોની સાથે આટલા વખતથી કન્ટિન્યુઅસ પીરિયડમાં રહે છે.
રે છે રે છે.
ઘણા કેસીસો આપણે એવા જોયા છે કે ફાધર યુએસમાં હોય, મધર બિચારી બાળકને લઈને ઇન્ડિયામાં આવી જાય, બહુ જ એને ત્રાસ થયો હોય એટલે માટે, અને ફાધર ત્યાં પિટિશન ફાઇલ કરીને કસ્ટડી લઈ લે. પણ એ ઓર્ડર અહીંયા એક્ઝિક્યુટ કરવામાં ઘણા પ્રોબ્લેમ છે, because આપણે હેગ કન્વેન્શન ટ્રીટીના આપણે પાર્ટનર્સ નથી. એટલે ઘણી સ્ત્રીઓને આપણને ફાયદો થાય છે જ્યારે એ અહીંયા બાળક સાથે રહેતી હોય છે અને એ વખતે આ પિટિશન ફાઇલ કરીને કોર્ટ પાસેથી એ ગાર્ડિયનશીપ માટે અરજી કરી શકે છે.
આ ગાર્ડિયન્સ એન્ડ વોર્ડ્સ એક્ટ જે ભારત સરકારે અઢારસો ને નેવુંમાં ઘડ્યો છે, એની કલમ સત્તરની હેઠળ કોર્ટ જ્યારે કોઈ ગાર્ડિયનને એપોઇન્ટ કરે છે ત્યારે એને કઈ કઈ ચીજો ધ્યાનમાં રાખવી જોઈએ એ જણાવવામાં આવ્યું છે. અને એમાં મુખ્ય તો જે બાળક માટે ગાર્ડિયન એપોઇન્ટ કરવાનું હોય તો એ બાળકની સલામતી, બાળકની સાર સંભાળ કોણ રાખી શકશે, બાળકનું વેલફેર એ જ ખાસ કોર્ટ જુએ છે.
Welfare is paramount consideration. ક્યારે પણ કોઈ પણ કોર્ટ સુપ્રીમ કોર્ટ સુધી ખાલી આ એક જ વસ્તુ ધ્યાનમાં રાખે છે કે welfare of the paramount consideration is the welfare of the child.
હા, અને પછી બાળકની ઉંમર, એની એ પુરુષ, એ બાળક છોકરો છે કે છોકરી, એની જાતિ, એનો ધર્મ, એનું જે ગાર્ડિયન એપોઇન્ટ કરવાનો હોય એ વ્યક્તિનું કેરેક્ટર કેવું છે, પછી એ બાળકની કેટલી નજીક છે, એના પિતા છે, એના કાકા છે, મામા છે, ભાઈ છે, બેન છે કે કોઈ બીજી ત્રાહિત વ્યક્તિ છે, આ બધું જે કોર્ટ જુએ છે અને પછી જ બાળકનું ગાર્ડિયન એપોઇન્ટ કરે છે.
છોકરી છે.
અને આ સર્વેમાં જેમ પ્રીતિએ કીધું એમ બાળકની જે વેલફેર છે, બાળકનું સારી ચીજ, બાળકને માટે શું હિતાવહ છે એનું મુખ્ય ધ્યાન રાખવામાં આવે છે.
યસ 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 એવા ઘણા બધા કેસીસ છે જે સુપ્રીમ કોર્ટ અને આપણી હાઈકોર્ટ એવા ચુકાદા આપ્યા છે, જેમાં બાળક કોની પાસે રહે છે, કોની સાથે રહે છે અને કેટલું કોનાથી અટેચ છે, તો એ જોઈને કોર્ટે ઓર્ડર્સ આપ્યા છે.
ખરી વાત ને? હવે આ જે બાળકની ગાર્ડિયનશીપ માટે જે મારામારી, હુસાતુસી કોર્ટમાં કેસો થાય છે ને, એ મુખ્યત્વે જ્યારે ડિવોર્સ, પતિ પત્ની છૂટા પડતા હોય છે અને એમને નાની વયનું બાળક હોય છે, તો એની કસ્ટડી માટે, એની ગાર્ડિયનશીપ માટે હુસાતુસી થાય છે. અને અમે લોકોએ જોયું છે એઝ એન એડવોકેટ, છેલ્લા પચાસ વર્ષથી હું પ્રેક્ટિસ કરું છું, પ્રીતિ ત્રીસ વર્ષથી કરે છે, અને અમે ફેમિલી કોર્ટમાં જોયું છે કે મુખ્યત્વે પુરુષો પોતાનું ધાર્યું કરાવવા માટે પત્ની ઉપર દબાણ લાવે છે બાળકની કસ્ટડી માગીને. કારણ કે સામાન્ય રીતે બાળકો માની જોડે અટેચ હોય, માને પણ બાળક પ્રત્યે બહુ પ્રેમ હોય, એટલે એ બાળકને છૂટો કરવા માગતી ન હોય, પતિથી છૂટો થવા માગતી હોય પણ બાળકને પોતાની પાસે રાખવા માગતી હોય, અને પતિ આ જાણતો હોય એટલે એ પોતાનું ધાર્યું કરાવવા માટે પેલી પત્ની એની આગળથી એને છૂટાછેડા આપી દે, પત્ની એની આગળથી ભરણ પોષણ ન માગે, આવા બધા માટે એ દબાણ કરે કે મને બાળકની કસ્ટડી આપો, મને એને મળવાની પરમિશન આપો, મહિનામાં પંદર દિવસ બાળક મારી આગળ રહે એવું જણાવો. આવી હુસ્સાતુસ્સી થાય છે અને એમાં બાળકને બહુ જ નુકસાન થાય છે. પ્રીતિ, એક કેસ એવો હતો, હું ત્યાં હાજર હતો, મુંબઈની ફેમિલી કોર્ટ જે બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં હવે આવેલી છે, એમાં આવો જ કેસ ચાલતો હતો. પતિ પત્નીનો ડિવોર્સનો કેસ ચાલતો હતો અને પતિ એક બે વર્ષનું બાળક હતું એની કસ્ટડી માગતો હતો અને એ બધું જાત જાતને એની પત્ની ઉપર આરોપ કરતો હતો. અને પત્નીને એ માને એના બાળક પ્રત્યે એટલી બધી લાગણી હતી કે એને છૂટવા છોડવા નહોતી માગતી. અને જ્યારે બહુ જ ઉગ્ર ચર્ચા થઈ અને ઝપાઝપી થઈને, તો એ સ્ત્રીએ પોતાના બાળકને ઉંચકીને ચોથે માળે કોર્ટ હતી એની બારીમાંથી નીચે ફેંકી દીધું. હાહાકાર થઈ ગયો. અને પછી એને કીધું કે જા, હવે તારે જે કરવું તે કરે, આ બાળક તો છે નહીં, તું મારા પર શેનો આટલી બધી દાદાગીરી કરે છે? એટલે આ બાળકની કસ્ટડી એક એક બહુ જ જટિલ વિષય છે અને પુરુષો હંમેશા બાળકની કસ્ટડી માગીને પત્નીઓને હેરાન કરતા હોય છે.
અહીંયા હું એક એડ કરવા પણ માંગીશ. ઘણી વખત એવું પણ હોય છે કે ખરેખર જેન્યુનલી ફાધર પોતાના બચ્ચાઓને કે કોઈ સારું એજ્યુકેશન, સ્પોર્ટ્સ એક્ટિવિટી આ બધું કરવા માંગતા હોય છે અને આ એક મોટું કોઝ હોય છે જે એ લોકોના ઝઘડાનું કારણ હોય છે. અને એની એના માટે પણ એ લોકો સ્પેશિયલી પ્રોબ્લેમ્સ ક્યારે ઊભા થાય છે? જ્યારે એક્સેસ આપવાનો આવે કે બાળકને વીકમાં એક દિવસ. આપણી ફેમિલી કોર્ટ બેન્ડ્રામાં ચિલ્ડ્રન કોમ્પ્લેક્સ બનાવેલું છે, એટલે તમે સેટરડે લઈ શકો, જ્યાં બાળક મધર પાસે કસ્ટડી હોય તો બાળકને લઈ આવે, ફાધર ત્યાં આવે અને એ કોમ્પ્લેક્સમાં એ બાળક સાથે રમી શકે. હવે આ તમે ત્યાં જોશો ને તો એ એટલું બધું ભયાનક દ્રશ્ય હોય છે કે બાળકો રડતા હોય, ચિચિયારીઓ કરતા હોય, તો આપણું પણ હૃદય એ થઈ જાય. એટલે બાળકને ઓલવેઝ એક ટ્રમ્પ કાર્ડ તરીકે યુઝ કરવામાં આવે છે, ફાધર હોય કે મધર હોય. સી, કોર્ટ ઓલવેઝ કહે છે કે ભાઈ, ફાધર ઉપર મધર અને ફાધર બેવનો બાળક ઉપર મધર અને ફાધરનો ઇક્વલ રાઇટ છે. તમે એક્સેસ ના ન પાડી શકો ફાધરને, કારણ કે બચ્ચાને ફાધર પણ એટલા જ જરૂરી છે જેટલી મધર જરૂરી છે. ઘણા કેસોમાં આપણે જોયું છે, જ્યારે મેરેજ કાઉન્સેલર ઇન્ટરવ્યૂ લે બાળકનો તો કેવું સરસ બોલે છે, ખબર છે તમને, કે મને બેવું જોઈએ છે.
અને બને છે એવું કે જેની આગળ બાળકની કસ્ટડી હોય, મધર આગળ હોય કે ફાધર આગળ હોય, એ લોકો સામા પક્ષને, એટલે મધર આગળ હોય તો એના હસબન્ડનું બધું બુરાઈ કરે, બાળકને કહે કે તારા પિતા આવા છે ને તેવા છે ને આમ છે ને તેમ છે.
નોન કસ્ટોડિયન.
અને જો કસ્ટડી ફાધર આગળ હોય તો એ વાઈફની બદનામી કરે. અને એટલે જ જેની આગળ કસ્ટડી હોય એ કસ્ટડી કે ઇવન વિઝિટિંગ રાઇટ્સ પણ બીજાને આપવા તૈયાર નથી હોતી, કારણ કે એ સમય દરમિયાન બાળકને ચડાવવામાં આવે છે. હવે હસબન્ડ બાળકને મળવા જાય, સમજો કે એને મળવાનો અઠવાડિયામાં ચાર બે કલાકનો ટાઈમ આપ્યો હોય, તો જાત જાતના રમકડા લઈ જાય, ચોકલેટ લઈ જાય, ફલાણું લઈ જાય, એટલે બાળક ખુશ થઈ જાય, એને બધું રમવા મળે, તો એ હસબન્ડ તરફ ખેંચાય, પતિ પિતા તરફ ખેંચાય. એટલે આવું બધું થતું હોય છે. એટલે જ્યારે કસ્ટડીનો વિચાર આવે છે, બાળકની કસ્ટડીનો વિચાર આવે છે, ત્યારે કોર્ટે બહુ જ સમજૂતીથી, બહુ જ સમજી વિચારીને નિર્ણય લેવાનો હોય છે. અને એમણે બાળકનું સારું થાય, બાળકનું વેલફેર એ જ મુખ્ય જોવાનું રહે છે.
હમણાં એક રિસન્ટ કેસ થયો તો આપણને યાદ હોય તો થોડાક એકાદ વીક પહેલાંની જ વાત છે. એક મધર જે ગોવામાં કોઈ હોટેલમાં રોકાયેલી હતી અને એ જ્યારે પછી હોટેલ ગોવાથી you know taxi કરીને બેંગ્લોર ગઈ અને એના બેગમાંથી બાળકનું you know લાશ મળ્યું. હવે એમાં એક કહેવામાં એવું આવે છે કે એક નાનકડી એની હેન્ડરિટન ચબરખી પણ હતી, એમાં એણે આ જ લખેલું કે હું એક્સેસ આપવાથી બહુ ત્રાસી ગઈ છું. એટલે તમે વિચાર કરી શકો છો કે બાળકના કસ્ટડી માટે જે જે રસાકસી થાય છે પેરેન્ટ્સની અંદર, તો કસ્ટોડિયન પેરેન્ટ્સ કેટલા હદ સુધી you know જઈને બાળકને નુકસાન કરે છે. આપણી કોર્ટો ઘણી વખત you know આપે છે કે તમારા એનજીઓઝ ઘણા બધા છે જે તમે બેઉ પેરેન્ટ્સને સમજાવે છે, બાળકને સમજાવે છે. આજે એક બહુ સરસ પેરેન્ટિંગ પ્લાન ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવેલો હતો, જ્યાં તમે પહેલેથી જ નક્કી કરી શકો બેઉ પેરેન્ટ્સ કે ભાઈ, આ વેકેશન હું લઈશ, આ વેકેશન હું લઈશ, આટલા હોલિડે હું લઈશ, આટલા હોલિડે હું લઈશ. ભલે પેરેન્ટિંગ પ્લાન ઇન્ટ્રોડ્યુસ નથી કરવામાં, છતાં પણ આજે પણ કોર્ટ ઇન્સિસ્ટ કરે છે કે તમે મ્યુચ્યુઅલી ડિસાઇડ કરો અને આ પેરેન્ટિંગ પ્લાન એક્ઝિક્યુટ કરો, તો એમાં છે ને બાળકનું વેલફેર સચવાઈ રહે અને આ જે આટલા બધા ઝઘડા થાય છે, બાળકને નુકસાન કરવામાં આવે છે, ન થાય.
એટલે ટૂંકામાં દર્શક મિત્રો, આ જે ગાર્ડિયનશીપ જે છે, જે બાળકને દેખરેખ કોણ રાખશે, બાળક કોની આગળ રહેશે, એ એમાં બાળકનું હિત જ જોવાનું હોય. અને જો તમારે બાળકનું હિત જોવું હોય તો બાળકના હિત ખાતર પણ તમારે છૂટાછેડા લેવાનો વિચાર નહીં કરવો જોઈએ.
ને અમે લોકો ઓલવેઝ કહીએ છીએ, હું મારા બધા ક્લાયન્ટ્સને કહું છું કે છે ને હસબન્ડ એન્ડ વાઈફના ડિવોર્સ થાય છે પણ પેરેન્ટ્સના ડિવોર્સ નથી થતા. તમે સપોઝ એવી કન્ડિશન આવે કે તમે ડિવોર્સ લેવાના જ છો, કંઈ તમારી પાસે ઓપ્શન નથી, તો શાંતિથી મ્યુચ્યુઅલ કન્સેન્ટમાં તમે કરી શકો છો અને સાથે સાથે તમે પેરેન્ટિંગ પ્લાન એક્ઝિક્યુટ કરી શકો છો, જે તમે આખું નક્કી કરી શકો છો. જ્યારે બાળક મેજર થાય ત્યાં સુધી તમે બધી જ વસ્તુ નક્કી કરી શકો છો. આમાં શું થશે, બેઉ પેરેન્ટ્સ બાળક સાથે ફ્રેન્ડલી રહેશે, એ બાળકની પોતાની બધી વસ્તુ સચવાઈ રહેશે. અધરવાઇઝ આ નાના બાળકો હોય છે ને, પોતાના મેં જોયું છે કે પોતાની એજ કરતાં બહુ વધારે મેચ્યોર થાય છે અને ઘણી વખત એવા એવા ક્વેશ્ચન આપણને પૂછે છે કે આપણને શરમ આવે છે. તો આ બધું આપણે અવોઇડ કરી શકીએ જો નો શાંતિથી સુલેહથી આપણે પેરેન્ટ્સ બેસીને જો સોલ્યુશન લાવે તો.
અને જો પતિ પત્ની પરદેશમાં રહેતા હોય, અમેરિકામાં કે ઇંગ્લેન્ડમાં કે બીજે કશે, તો ઘણીવાર એવું બને છે કે પત્ની છે તે બાળકને લઈને ઇન્ડિયા ભાગી આવે, એટલે આવું પણ થાય છે. એટલે ટૂંકામાં બાળક આમાં હેરાન થાય છે અને એટલે જ બાળકનું હિત જોઈને આપણી સરકારે હિન્દુ લોમાં તેમજ આ Special Guardians and Wards Act ઘડ્યો છે કે જેના કારણે બાળકનું હિત જોઈ શકાય અને એ મુજબ એ બાળકની દેખરેખ કોણ રાખશે, બાળક કોના કબજામાં રહેશે એ નક્કી કરી શકાય. તો દર્શક મિત્રો, તમારા જો બાળક હોય તો તમે પત્ની કે પતિ જોડે ઝઘડો નહીં કરતા, નહીં તો એની અસર બાળક પર થશે.
યસ, બાળક ઓલવેઝ ઇમિટેટ કરતું હોય છે.
તો તો આજે આપણે આજ એક વિચાર લઈને છૂટા પડીએ કે બાળકનું હિત હંમેશા મા બાપોએ ધ્યાનમાં રાખવું જોઈએ. નમસ્તે, જય શ્રી રામ.
જય શ્રી રામ.